હેલો મિત્રો, welcome back to my part થ્રીમાં તમારું સ્વાગત છે. તો તમે જોઈ શકો છો, ચોકલેટ બોકલેટ ખાઈને રેડી થઈ જાજો. અલે દાદે તું અમે હટાઈ જાય.
એ બે થપ્પા બાકી હો. બે
બે ઓય બે.
બે હો ને તો બે ભાઈ.
હા
હા હા ગણ ગણ.
ગાઈસ ગાઈસ, ઓલો આવતો હોય એવું લાગે, આવતો નથી. આડી માટલી શીરાણી, આડી માટલી શીરાણી. હું વા હતો ભાઈ, ભૂકાન વા હે. એ ભાઈ, ઓ પૂછલા અચકાને ક્યાં હતો?
હાલો મિતા, બહાર નીકળી જા.
ગાઈસ, તો ઓલો દા દે છે, છાના મના રહેજો, એ હતા જાય ખબર ના.
ઉભો નથી ને.
હે, ચોકલેટ ખાઈ લઈ, અવાજ ના કરો. હતા યા ત્રણ જણા હતા અહીંયા. હે, ગાડીમાં આટલી ચિરાણી હું તો કેતા હતા કે
આડી ઓટ લીધી.
તને કેતા જ ના આવડ્યું માર્યા તો એમ કહેવાય કે જા અહીંયા જોઈ આવ, એટલે હું થપ્પો કરી.
તો જોઈ લે જો. હા, હેલો, હું નહીં જાત.
પેલા હસકાનો દા મોજ.
ના, મેં થપ્પો કર્યો.
હે
હા, મને એક થપ્પો દઈ દે દા પાછો.
મની છે ને હજી.
હા, ઈ ક્યાં હે ખબર? બાર થી પિસ્તાલીસ ડિગ્રી ક્રોસમાં વાહેની બાજુ. તું સમજી જાય તો તને કહું, મોકો હારો. મારી મારી વાહે પિસ્તાલીસ ડિગ્રી.
ઓ આ બારીઓ એક બા પતાવીને આવું.
હું ટ્રેક્ટર પાસે હે જો.
વાદા આવ્યા એટલે માર ખાશો ભાઈ.
કન્ફર્મ. હરીમુખ. ટ્રેક્ટર પાસે જ છે, જા જા. આવે હે મનીષ.
ભલે ભાગે કેટલો.
ટાઈમલેસ. આવ ને હવે. મરજુ મેળે કરે દાદે દે કેતા તો ટ્રેક્ટર પાસે હતા,
ઈના કહેવાય હો ભાઈ.
પાછે કરે અહીંયા જતા હું મુનિયા.
હાલો હાલો.
દાદે દાદે જોયું એટલે દિવાળી નદી આખું ફૂટીએ. જોયું એટલે દિવાળી નદી આખું ફૂટીએ.
દાખો થયો તમે તમે દાખો થયો.
હા.
એ આકલો એ બો ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર.
ઓહ, રાડું જો નાખે ગઈ.
આજુબાજુમાં થતો આવ્યો ભાઈ.
થપ્પો ગાઈસ.
ટપો કરી ગયો લે.
હતાઈને હતાઈને આવે આવે આવે.
આ મળી નીકળી જાય તો ટપો.
હજી એક હે ભાઈ, ડોન સાહેબ.
ઓય, ખાલી દરિયાની વાહ પડ્યું હોય તો ખબર ના.
મિતા રીંગણું કહું ને તો ના આવતો. ને બીજું શું આવે ભાઈ? બકાન ફૂલ કોબી કહું તો આવજે.
કાકરા ઘા કરું એટલે આવીએ, યાદ રાખજે. રેડી?
આવ મિતા આવ.
ના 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 ના, હમણાં વહી. ક્યાં હેલો? આવું જ થાય એટલે તારો જ દા હે. અમે જવું, અમે હવે છેલ્લો જ દા હે, ખબર હે.
આવે હે મિતા ઓ.
હવે જલ્દી જલ્દી.
તો ગાઈસ આપણે હવે બ્લોગ એન્ડ કરશું, કેમ કે હવે આપણે ઘરે જવાનું છે, ખાઈ પીને પાછા હવે સવારે મળશું.
ઘરે જવાનું છે.
તો મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં. આવજો ભાઈ, ટાટા.
ના ના, હમ ના ખાઈ ગાંધી.